હરણી ભીડભંજન હનુમાન મંદિરથી બહુચરાજી શ્રીરામજી મંદિર સુધી એક શોભાયાત્રાનું આયોજન કરાયું હતું આજે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજીની જન્મજયંતિની સમગ્ર દેશમાં ભારે ઉત્સાહ અને શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી વડોદરામાં પણ શ્રદ્ધાપૂર્વક પ્રભુ શ્રી રામના જન્મ જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી શહેરના અનેક સંગઠનો દ્વારા વિવિધ વિસ્તારોમાં શ્રદ્ધાપૂર્વક ભગવાનની શોભાયાત્રાનું આયોજન કર્યું હતું હરની ભીડભંજન હનુમાન મંદિરથી બહુચરાજી શ્રી રામજી મંદિર સુધી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું બહુચરાજી શ્રી રામજી મંદિર બસો વર્ષનો ઇતિહાસ ધરાવે છે આ મંદિરમાં શ્રદ્ધાળુઓની ઓછી અવરજવર છે ત્યારે આજ રોજ નીકળેલા શોભાયાત્રા એક હેતુ સાથે નીકળી હતી કે એક મંદિર બીજા મંદિર સાથે જોડાય એટલે શોભાયાત્રા પૂર્વે ભગવાન શ્રી રામજી માતા જાનકી લક્ષ્મણજી અને હનુમાનજીના વાઘા લાવી પૂજન કરાયું હતું જે બાદ હરણી મંદિર થી નીકળેલ શોભાયાત્રા વાઘા બહુચરાજી શ્રી રામજી મંદિર ખાતે લઈ જવાયા હતા અને બહુચરાજી રામજી મંદિરને અપાયા હતા ઐતિહાસિક પૌરાણિક મંદિરોથી ભક્તો જોડાય તે માટેનું આયોજન કરાયું હતું શોભાયાત્રા એરપોર્ટ સર્કલ સંગમ પાણીની ટાંકી મુક્તાનંદ થઈ બહુચરાજી રામજી મંદિર ખાતે પહોંચી હતી શોભાયાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા સમગ્ર આયોજન સંદર્ભે બ્રહ્માનંદ દદીજ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી આજે ઉજવણી થઈ રહી છે રામનવમીના દિવસે આમાં અમે હરણી મંદિરથી ભગવાન શ્રી ના વાઘા લઈ જઈ રહ્યા છે હરણી હનુમાનજી મંદિર ઐતિહાસિક અને પૌરાણિક મંદિર છે અને આ મંદિરમાં ઘણા વર્ષોથી ખૂબ ભક્તો ઉમટી રહેલા છે અને અમારો હેતુ એવું છે કે બહુચરાજી શ્રી રામજી મંદિર જે છે તે પણ પૌરાણિક છે બસો વર્ષ જૂનો એનો ઇતિહાસ છે અને ત્યાં શ્રદ્ધાળુઓની થોડીક ઓછી અવર જવર છે હેતુ એ જ છે એક મંદિરથી બીજો મંદિર જોડાય અને એટલે અમે લોકો અહીંયા ભગવાન શ્રી રામ માતા જાનકી લક્ષ્મણજી અને હનુમાનજીના વાઘા લાયા છે અહીંયા પૂજન થયું છે એમનું અને આ હવે વાઘા ભેટ સ્વરૂપે ભગવાન શ્રી રામજી મંદિર બહુચરાજી જશે વૈકલ્પિક પાર્ક છે આપણા ભક્તોને જોડાવવાનું આ જ છે કે ગમે તે હોય બધા જાગૃત કરવાના કે આપણી જોડે એક ભગવાન નું બીજો મંદિર છે જેનો ઐતિહાસિક અને પૌરાણિક મહત્વ છે બસો વર્ષ જૂનો છે તમે બધા એની સાથે જોડાઓ આ અમે શરૂઆત કરી છે ભગવાન રામ માતા જાનકી આશીર્વાદ છે અને બીડબંજન હનુમાનજી આશીર્વાદ છે મારા શ્રી ખૂબ ખૂબ આભાર છે કે અમને એમને આ માર્ગ દોર્યો છે અને શક્ય હશે તો આવતી વર્ષે પણ આ યાત્રા એમની જ ચાલુ રહેશે અને આ એક પારંપરિક આનો રૂટ જે રહેવાનો છે અહીંથી એરપોર્ટ સર્કલ ત્યાંથી સંગમ સંગમ થી પાણી ટંકી પછી મુક્તાનંદ અને પછી બહુચરાજી શ્રી રામજી મંદિર જય શ્રી રામ ભક્તો ઉપસ્થિત લગભગ આશરે દોઢસોથી બસો રામ આમાં છે અને પછી કોઈ આપ મહેતેથી પાછળથી જોડાઈ જાય તો એ કહેવાય નહીં મારું નામ બ્રહ્માનંદ દધિત છે અને હું હરણી મંદિરથી જોડાયેલો છું દર શનિવારે અહીંયા ભગવાનના દર્શન માટે આવું છું અને મારા બધા મિત્રો આમાં જોડાયેલા છે અમે ભગવાન હનુમાનજીથી પ્રેરણા લઈને રાઘવદાસ ભક્ત મંડળ ઊભો કર્યો છે દર વર્ષે નિર્જલા એકાદશી એટલે ભીમ એકાદશીના દિવસે અમે શરબદ શરબતનું વિતરણ કરતા છે અને ઇન્ટીરિયરમાં જઈ છોટાઉદેપુરમાં સ્કૂલોમાં જઈ છોકરાઓને આઈસ્ક્રીમ ખાવાનું આપતા છે નાની સંસ્થા છે પર હેતુ એકદમ ક્લિયર છે અમે ભગવાન રામના સેવક છીએ અને એમને સેવામાં તત્પર છીએ સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર